દુર્લભ સંયોગમાં રખાશે વટ સાવિત્રીનું વ્રત, પરિણીત મહિલાઓને મળશે પૂજાનું બમણું ફળ, કરો આ 5 ઉપાય। વટ સાવિત્રી પૂર્ણિમા વ્રત 21 જૂન 2024ના રોજ આવી રહી છે. આ દિવસે પતિના લાંબા આયુષ્ય માટે પરિણીત સ્ત્રીઓ વ્રત કરે છે. વટ સાવિત્રી પૂર્ણિમા પર અનેક શુભ સંયોગ બની રહ્યા છે, જેનાથી પરિણીત મહિલાઓને લાભ થશે. જ્યેષ્ઠ માસની પૂર્ણિમા પર વટ સાવિત્રી વ્રત રાખવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર વટ સાવિત્રી વ્રતથી મહિલાઓને સૌભાગ્ય મળે છે, સંતાન અને પતિની ઉંમર વધે છે. આ વ્રતના પ્રભાવથી અજાણતા કરવામાં આવેલા પાપ પણ ધોવાઈ જાય છે. વટ એટલે કે વડને દેવ વૃક્ષ માનવામાં આવે છે. આ દિવસે વડના વૃક્ષની પૂજા કરવાનું વિધાન છે. આ વર્ષે 2024માં વટ સાવિત્રી વ્રતના દિવસે ઘણા શુભ સંયોગ બની રહ્યા છે. તેવામાં પરિણીત મહિલાઓને તેનો લાભ મળશે. વટ સાવિત્રી વ્રતની તારીખ. vat Savitri vrat 22 જૂન 2024ના રોજ છે. અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ અને પતિના લાંબા આયુષ્ય માટે મહિલાઓ આ દિવસે સૂર્યોદયથી વ્રત રાખીને વડના વૃક્ષની પૂજા, પરિક્રમા કરે છે. પરિણીત સ્ત્રીઓ કેમ કરે છે વટ સાવિત્રીનું વ્રત? પૌરાણિક કથા અનુસાર સાવિત્રીએ પોતાના તપ અને સતીત્વની તાકાતથી મૃત્યુના સ્વામી ભગવાન યમને પોતાના પતિ સત્યવાનના પ્રાણ પરત કરવા માટે મજબૂર કર્યા. તેથી પરિણીત મહિલાઓ પોતાના પતિની સલામતી અને લાંબી ઉંમર માટે વટ સાવિત્રીનું વ્રત કરે છે. વટ સાવિત્રી વ્રત મુહૂર્ત. પંચાંગ અનુસાર જ્યેષ્ઠ પૂર્ણિમા તિથિની શરૂઆત 21 જૂન 2024ના રોજ સવારે 7:31 પર થશે અને તેનું સમાપન 22 જૂન 2024ના રોજ સવારે 6:37 થશે. સ્નાન દાન સવારે સવારે 7:31 પછી. પૂજા મુહૂર્ત સવારે સવારે 7:31થી સવારે 10:38 સુધી. vat Purnima શુભ સંયોગ. વટ પૂર્ણિમાના દિવસે શુભ યોગ, ત્રિગ્રહી યોગ, બુધાદિત્ય યોગ, શુક્રાદિત્ય યોગનો સંયોગ બની રહ્યો છે. આ ચાર શુભ સંયોગમાં પૂજા કરવાથી પરિણીત મહિલાઓને પુણ્ય ફળની પ્રાપ્તિ થશે. શુભ યોગ 20 જૂન 2024 રાતે સવારે 8:13થી 21 જૂન 2024 સાંજે 6:42 સુધી. વટ પૂર્ણિમાના દિવસે કરો આ 5 ઉપાય. પહેલો ઉપાય, આ દિવસે તાંબાના લોટામાં જળ ભરીને તેમાં કાચું દૂધ મિક્સ કરીને બાતાશા ઉમેરી પીપળાના ઝાડને જળ ચઢાવો. અટવાયેલું ધન પ્રાપ્ત થશે અને વેપારમાં પણ લાભ થશે. બીજો ઉપાય, દેવી લક્ષ્મીની છબી અથવા મૂર્તિની સામે 11 કોડી ચઢાવો અને તેના પર હળદરથી તિલક કરો. આ પછી આ કોડીને લાલ કપડામાં બાંધી લો અને બીજા દિવસે સવારે તમારી તિજોરીમાં રાખો.
તેનાથી આર્થિક સંકટ દૂર થશે. ત્રીજો ઉપાય, પતિ પત્ની બંનેએ આ દિવસે વ્રત રાખવું જોઈએ અને ચંદ્રદેવને દૂધ અર્પણ કરવું જોઈએ. આનાથી તેમના જીવનમાં આવતી તમામ અડચણો દૂર થશે. ચોથો ઉપાય, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વટવૃક્ષમાં વાસ હોય છે. તેથી જો તમે આ દિવસે વટવૃક્ષની પ્રદક્ષિણા કરીને તેની વિધિ વિધાનથી પૂજા કરો છો તો ઘરમાં સુખ, શાંતિ અને ધનનો વાસ થશે. પાંચમો ઉપાય, દેવામાંથી મુક્તિ મેળવવા માટે લોટનો ચારમુખી દીવો બનાવી તેમાં ઘી ઉમેરીને 11 દિવસ સુધી સાંજના સમયે વડના ઝાડ પાસે દીવો કરવો. આમ કરવાથી તમને દેવામાંથી રાહત મળશે અને આર્થિક સંકટ દૂર થશે. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Gujrati Hindi Motivational સ્ટોરીને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi Motivational Story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.